નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત સરકાર સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જે મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત પીપીપીના ધોરણે ઈએમઆરઆઈ જીએમ દ્વારા અ, અમલીકૃત. તમે જોઈ શકો છો મિત્રો, ચાઇલ્ડ હેલ્પલાઇન હેઠળ રેલવે હેલ્પ ડેસ્ક માટે સુરત, વડોદરા, આણંદ, અમદાવાદ અને રાજકોટ માટે તાત્કાલિક ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો, ચાઇલ્ડ હેલ્પલાઇન સુપરવાઇઝર માટેની કુલ પંદર જગ્યા માટે તેમજ કેસ વર્કરની કુલ પંદર જગ્યા માટેની અહીંયા અ, ભરતી માટેની જાહેરાત આવેલી છે. શૈક્ષણિક લાયકાતની તેમજ પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો ચાઇલ્ડ હેલ્પલાઇન સુપરવાઇઝર માટે જે અહીંયા માસિક સીટીસી પગાર જ, અ, પંદર હજાર રૂપિયા માસિક પગાર અ, મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો graduate preferably in B A in social work, computer science, information technology, community sociology, social science from recognized university તેમજ weightage for experience candidate proficiency in computers. Preference may be given to personnel having experience of working in emergency helpline up to thirty five years. ત્યારબાદ તમે જોઈ શકો છો, કેસ વર્કર માટેની પંદર જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં તેર હજાર રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. અ, બા- અ, જેમાં લાયકાતની વાત કરીએ તો twelfth pass from recognized board, equivalent board, good communication skill, weightage for experience candidate, preference may be given to those personnel of working in emergency helpline up to thirty five years સુધીની અહીંયા અ, ઉંમર અ, વર્ષ ધરાવતા હોય છે મિત્રો. ઇમરજન્સી હેલ્પલાઇનમાં કામ કરેલ ઉમેદવારોને અહીંયા અનુભવીને પ્રાધાન્યતા મળશે મિત્રો. તેમજ બે ટુ વ્હીલર સાથે ડ્રાઇવિંગ લાઇસન્સ ધરાવનારને પણ પ્રાધાન્યતા. કોમ્પ્યુટર જ્ઞાન આવશ્યક છે કેસ વર્કર સિવાયની જગ્યાઓ માટે. તેમજ દિવસ અને રાત્રિની શિફ્ટમાં કામ કરવા માટે તૈયાર હોવા જોઈએ. ગુજરાતના કોઈપણ જિલ્લામાં કામ કરવા માટે તૈયાર હોવા જોઈએ. ઉપરોક્ત જગ્યાઓ માટે જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ ત્રીજી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સમય સવારે દસ વાગ્યાથી અ, એક વાગ્યા દરમિયાન અ, શૈક્ષણિક લાયકાત, અનુભવ, આધાર પુરાવા વગેરે અસલ અને સ્વપ્રમાણિત નકલો સહિત નીચે જણાવેલ સ્થળે ઉપ- રૂબરૂ ઉપસ્થિત રહેવાનું રહેશે મિત્રો. અ, તમે જોઈ શકો છો, અમદાવાદ ખાતે E M R I Green Health Service, Dastan farm house પાસે, હરિદર્શન ચાર રસ્તા, નરોડા કઠવાડા રોડ, અમદાવાદ આડત્રીસ ત્રેવીસ પિસ્તાલીસ પિનકોડ ખાતે હાજર રહેવાનું રહેશે. સુરત ખાતે એકસો આઠ ઓફિસ, જૂની સિવિલ હોસ્પિટલ, અ, ચોક બજાર, સુરત ખાતે તેમજ વડોદરા ખાતે એકસો આઠ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર, જૂની કલેક્ટર કચેરી કમ્પાઉન્ડ, કોઠી, વડોદરા ખાતે હાજર રહેવાનું રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલો છે મિત્રો, તમે આ ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે ચાઇલ્ડ હેલ્પલાઇન સુપરવાઇઝર તેમજ કેસ વર્કરની પંદર પંદર જગ્યાઓ માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત છે. વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત તારીખ પહેલી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.